ઝાલોદ તાલુકાના મહુડી ખાતે નરેન્દ્ર ગરાસિયા સરપંચની રજૂઆતો બાદ પણ MGVCLના અધિકારીઓ તેઓને નથી સાંભળતા તેવું તેઓનો આક્ષેપ. આજ તારીખ 26/5/2025 સોમવારના રોજ સાંજે 5 કલાકે પ્રી મોન્સૂન કામગીરી પર જે અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. ગ્રામીણ વિસ્તારોમાં લાઇટની ભારે સમસ્યા છે. દાહોદ જિલ્લામાં છેલ્લા એક સપ્તાહથી સાંજના સમયગાળા દરમિયાન જે વાવાઝોડું અને વરસાદ પડી રહ્યા છે અને થોડાક જ છાંટા પડતાની સાથે જે વીજળી દૂર થઈ જતી હોવાની MGVCLની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઉઠાઈ રહ્યા છે અને મીડિયા પ્રતિનિધિત્વ દ્વારા ઝાલોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારના સરપંચો સાથે સીધી વાત કરતા મહુડી ગામના સરપંચ નરેન્દ્રભાઈ સુરમલભાઈ ગરાસિયાએ જણાવ્યું હતું કે ગામમાં વરસાદી વાવાઝોડા ગામની હાલત ખરાબ થઈ રહી છે. MGVCLના અધિકારીઓને વીજળી ચાલુ કરવા માટે અનેક રજૂઆતો કરી છતાં પણ 3 દિવસ બાદ લાઇટ આવ્યું હતું અને રાયપુરાના સરપંચ સુરેશભાઈ ડામોરના કહેવા પ્રમાણે તો અધિકારીઓ ગ્રામીણ વિસ્તારમાં ધ્યાન જ નહીં આપતા ત્યારે લાઇટ માટે ગ્રામજનોને ભારે તકલીફ પડવી અને વેઠવાનો વારો આવી રહ્યો છે. રજૂઆત બાદ પણ કોઈ સાંભળતો નથી. થેરકા ફીડરમાં આવતા વિસ્તારોના ગામોમાં પણ વરસાદના સમયમાં વીજળીની સમસ્યા ઉદ્ભવે છે અને 4થી 5 દિવસ સુધી જે અંધારામાં રહેવા પડવાનો પણ વારો આવે છે. તેમ ગામના અગ્રણી રાજુભાઈએ જણાવ્યું હતું કે વાવાઝોડા સાથે વરસાદ પડવાના કારણે ગ્રામીણ વિસ્તારોમાં લાઇટની સમસ્યા વિકટ બની રહી છે અને ચોમાસા તંત્ર દ્વારા જે કોઈ નક્કર પગલાં આયોજન કરવામાં નહીં આવે તો ગ્રામ્યજનોને જે લાઇટ વિના દિવસો પસાર કરવાનો પણ વારો આવી શકે છે. જોકે ઝાલોદ નગરમાં પણ MGVCL વિભાગની જે પ્રી મોન્સૂન કામગીરી પોલ ખુલ્લી પડી હોય તેવું લાગી રહ્યું છે. માત્ર થોડાક છાંટા પડતાને લઈને લાઇટ ડૂલ થઈ જાય છે અને શહેરી વિસ્તારોમાં પણ કલાકો સુધી લાઇટ બંધ રહેતું હોય છે, ત્યારે નગરજનોમાં પણ ભારે આક્રોશ છે. ઝાલોદ MGVCL તંત્ર અધિકારીઓ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાને નાથવામાં ઢીલી નીતિ અપનાવતા હોય તેવું નગરજનોમાં પણ છુપો રોષ જોવા મળી રહ્યો છે.